નમસ્કાર, સ્વાગત છે આપનું Benefit News માં. હું છું આપની સાથે પૂજા. પ્રયાગરાજમાં મહાકુંભ મેળો શરૂ થઈ ગયો છે, ત્યારે પ્રયાગરાજમાં ગુજરાતમાંથી જ નહીં પરંતુ દેશ વિદેશમાંથી શ્રદ્ધાળુઓ પ્રયાગરાજ પહોંચી રહ્યા છે અને પ્રયાગરાજમાં મહાકુંભમાં સ્નાન કરીને પવિત્રતા અનુભવી રહ્યા છે. ત્યારે શ્રી દિગંબર આણી અખાડો વૈષ્ણવ સંપ્રદાયના મુખ્ય અખાડાઓમાંનો એક છે. આ અખાડાને સૌથી મોટો અખાડો માનવામાં આવે છે. ત્યારે આ દિગંબર આણી અખાડાઓના સાધુને કેવી રીતે ઓળખવામાં આવે છે, આવો જાણીએ. શ્રી દિગંબર આણી અખાડો વૈષ્ણવ સંપ્રદાયના ત્રણ મુખ્ય અખાડાઓમાંનો એક છે અને તેને સૌથી મોટો અખાડો માનવામાં આવે છે. આ અખાડાના સાધુઓ સફેદ વસ્ત્રો પહેરે છે, કપાળ પર Tilak લગાવે છે અને વાળ ગૂંથેલા રાખે છે. આ ઓળખ તેમને શૈવ સંપ્રદાયના સાધુઓથી અલગ પાડે છે, જેઓ ત્રિશૂળ આકારનું Tilak કરે છે. આ અખાડાનો ધાર્મિક ધ્વજ પણ અન્ય અખાડાઓથી અલગ છે. તે 5 રંગોનો છે અને તેના પર ભગવાન હનુમાનનું ચિત્ર છે. હાલમાં દિગંબર આણી અખાડાના વડા શ્રી કૃષ્ણદાસ મહારાજ છે. દેશભરમાં તેના 450થી વધુ કેન્દ્રો છે, જેમાં ચિત્રકૂટ, Ayodhya, નાસિક, વૃંદાવન, જગન્નાથપુરી અને ઉજ્જૈનમાં મુખ્ય કેન્દ્રોનો સમાવેશ થાય છે. આ કારણોસર શ્રી દિગંબર આણી અખાડો અન્ય વૈષ્ણવ અખાડાઓથી અલગ અને અનોખો છે. શ્રી દિગંબર આણી અખાડો એ વૈરાગી વૈષ્ણવ સંપ્રદાયના ત્રણ અખાડાઓમાંનો એક છે. આ સંપ્રદાયનો સૌથી મોટો અખાડો છે અને બાકીના બે અખાડા તેના સહાયક તરીકે કામ કરે છે. નામ સાંભળ્યા પછી ઘણા લોકો વિચારશે કે આ સાધુઓ નાગા છે, એટલે કે તેઓ કપડાં નથી પહેરતા, પરંતુ આ સમુદાયની ઓળખ કપાળ પર એક પ્રકારનું Tilak, બાંધેલા વાળ અને સફેદ કપડાં છે. આપણે દિગંબર અખાડાની બેઝિક માહિતી જાણી. હવે આપણે દિગંબર અખાડાની પોતાની શું વિશેષતા છે જાણી લઈએ. દિગંબર અખાડાને વૈષ્ણવ સંપ્રદાયના ત્રણ અખાડાઓમાં સૌથી મોટો અખાડો માનવામાં આવે છે. દિગંબર અખાડાની પોતાની વિશેષતા છે. નિર્વાણી અને Nirmohi Akhada બંને દિગંબર અનીના સમર્થક છે. આ બંને અખાડાઓનું કાર્ય દિગંબર અનીને મદદ કરવાનું અને ધર્મના પ્રચાર માટે રચાયેલી સેના તરીકે છે. દિગંબર અખાડાના સાધુઓ નાગ કે તપસ્વી નથી. આ અખાડાના સાધુઓ વસ્ત્રો પહેરે છે. દિગંબર અખાડાના સાધુઓ ખાસ અંગરખા પહેરે છે અને તેમના શરીર પર ધોતી લપેટે છે. આ પરંપરાના રામાનંદી સાધુઓ તેમના કપાળ પર ઉર્ધ્વ ત્રિપુંડ એટલે કે તે Tilak લગાવે છે. અખાડાના સચિવ નંદરામ દાસના મતે અનીનો અર્થ જૂથ અથવા છાવણી થાય છે. દિગંબર અખાડાનો ધાર્મિક ધ્વજ 5 રંગોથી શણગારાયેલો હોય છે અને તેના પર હનુમાનજી બિરાજમાન છે. અખાડાના સચિવ નંદરામ દાસના જણાવ્યા અનુસાર દિગંબર અખાડામાં દેશભરમાં 450થી વધુ મઠો અને મંદિરો છે. દિગંબર અખાડાના બીજા સચિવ શ્રી મહંત સત્યદેવ દાસના મતે અખાડાની સ્થાપના Ayodhya માં થઈ હતી. તેની સ્થાપનાનો સમય સ્પષ્ટ રીતે જાણી શકાયો નથી, પરંતુ એવું કહેવાય છે કે તેની સ્થાપના 500 વર્ષ પહેલા ધર્મના રક્ષણ માટે કરવામાં આવી હતી. આ અખાડામાં 2 લાખથી વધુ વૈષ્ણવ સંતો હાજર છે. દિગંબર અખાડામાં ચૂંટણીઓ લોકશાહી પ્રક્રિયા દ્વારા યોજાય છે. અખાડાના સર્વોચ્ચ પદનું નામ શ્રી મહંત છે. શ્રી મહંત પદ માટે દર 12 વર્ષે મહાકુંભ દરમિયાન ચૂંટણી થાય છે. દિગંબર અખાડા સાથે સંબંધિત ઘણા પેટા અખાડા પણ છે. નંદરામ દાસના મતે ખાખી અખાડો, હરિવ્યાસી અખાડો, સંતોષી અખાડો, નિરાવલંબી અખાડો, હરિવ્યાસી નિરાવલંબી અખાડો દિગંબર અખાડાના ભાગો છે. હાલ બસ આટલું જ. પ્રયાગરાજની વધુ માહિતી માટે જોતા રહો Benefit News. નમસ્કાર.